હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 7:15 અને હવે મહેમાન તો કેટલા દી આપણે મેં તો જાજા દી રોકાણો, પણ મહેમાન જાજા દી નથી રોકાવાના, એટલે એ હવે નીકળી જવું છે. એટલે દેવાંશી પપ્પા જાય છે સાતોદળ બે હારવા. આપણે સાતોદળથી સીધી બસ માળિયાની હોય, એટલે હમણાં 11 થાય ને ત્યાં માળિયા ઉતરી જાય. એક રાત તો માંડ રોકાય કા?
હા, એક રાત માંડ રોકાય. મમ્મીને કામ જાજુ ને.
કામ કરતા ઉપાધિ જાજી, ઝટ ઘરે જવું છે. હા, તે સારું, હાલો, આવજો. હા.
આવજો તમે.
હા.
આજે છે દિવાહો, એટલે દિવાહાના બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
દીવાહો મતલબ હો પરબનો માહો, આપણી ગામડાની ભાષામાં એમ કહીએ.
એટલે આપણે દિવાહાનું મુહૂર્ત આવ્યું છે સફેદ તલ વાવવાનું. એટલે આપણે અત્યારે એનપીકે ખાતર પેલા કીધું વાવી દઈ, કારણ કે તલી વાવો ઉતામળ કરીને અને તમે ખાતર ન નાખો ને તો તલી ન થાય. એટલે ભલે તમે વીઘામાં ખાલી 7-8 કિલો જ નાખો ખાતર, પણ એનપીકે નાખો ને તો તલી તમારી એકદમ અસલ થાય.
અને બહુ વિચાર્યું, બહુ વિચાર્યું, છેલ્લે આવ્યા તલીએ.
હા, એનું કારણ છે કે તલી વસ્તુ એવી છે કે 90 દીમાં થઈ જાય અને મેન વસ્તુ તો કે વાઢીને તમે એને ગમે ત્યાં સ્થળાંતર કરી શકો અને ત્યાંય પાછું તમારે 10 દીમાં નવરા થઈ જાવ. અને અડદ કે મગ કે એવું બધું વાવી તો એ પાછું થોડા ખાતું થ્રેસરમાં કાઢવા કે અથવા ટ્રેક્ટર હું પીલવા ને એવી જરીક માથાકૂટ વધી જાય અને આ હેતી તમે નવરા થઈ જાવ.
તલ વાવવાનો તો આપણે મેન પ્રશ્ન એ છે કે તલીમાં આપણે પલરવાનો કે કોઈ પ્રશ્ન ન રહે, સેજ કલર ડીમ પડે એટલે તલી વાવવાનું નક્કી કર્યું છે. તલી તો આપને બહુ ગમે, તલી જ આપને આગળ લઈ આવ્યા છે.
અને આપણે તલી વાવવાનું કારણ એ કે તમે 15, 20 કે 25 ઉભડા થાય તો એ ખેરીને તમે નવરા થઈ જાઓ, એટલે તમારે કોઈ મશીનરીની જરૂર ન પડે. અને નૈનાએ કીધું એમ આપણે જે શરૂઆત થઈ ખેતીની તો એ તલીથી જ થઈ છે, કારણ કે આપણે 35 35 વીઘામાં આખાઈમાં તલી વાવી હતી. અને તલી વાવવાનું કારણ શું કે તમારી પાસે પૈસા ન હોય
તેથી પોઝિશન એવી હતી,
એટલે એ મફતનું બિયારણ કે તમારી પાસે 1000 રૂપિયા હોય ને તો 35 વીઘા જમીન વવાઈ જાય, એટલે સસ્તું અને સારું. આ મરચી હતી ને એ મફતનું જ હતું નબળા માણસનું, કારણ કે મરચીનું બી એવું હતું પેલા તો દેશી વાવતા, એટલે કે 500 રૂપિયાનું બી લઈ લઈએ ને તો 15-20 વીઘા જમીન વવાઈ
પેલા તો ઓલા સટરી દરાવા લીધા ને એમાંથી જ કાઢી લેતા.
એટલે મરચી અને તલ એ બે ગરીબ માણસોની વસ્તુ હતી, એટલે કે નબળી પરિસ્થિતિ હોય તો એ જમીન એની ભરાઈ જાય. અને આપણે તલીમાંથી જ આગળ આવ્યા છીએ અને તલીથી શરૂઆત થઈ આપણી. એટલે હવે આપણે અત્યારે તલી વાવી દઈ. અને ઘણા આપણે કોમેન્ટમાં કહેતા હતા કોબી વાવી દ્યો ને ડુંગળી વાવી દ્યો ને ટમેટી વાવી દ્યો ને, પણ મેન પ્રશ્ન તો આપણે ઈ છે કે આપણે મરચા હુકવા હાટું એક વીઘો એક જમીન રાખી છે, એટલે આપણે પાછું ટાણા હમું ખાલી થઈ જવું જોઈએ. તો આપણે 2.5-3 મહિનામાં ખાલી કયું થઈ તો કે તલ નીકળી જાય અને એના ભાઠા વીણી લે એટલે પરબારી જમીન એકદમ ક્લીન થઈ જાય. એટલે આપણે તલીનું પ્લાન ઈ માટે કર્યો છે.
મરસા હુકવવાની એમાં પથારી કરવાની છે.
હા હા, ઈ પ્રશ્ન હતો,
મરસા ક્યાં હુકવશે મેઇન પ્રશ્ન થઈ જાય. તા માંડવીની જગ્યાએ ખાલી થઈ જાય અને તલીની જગ્યાએ ખાલી થઈ જાય.
એટલે પછી ઘટે નહીં જવું.
અને ભલે ને ઘટે તો કઈક થઈ જાય, પણ મરસા થવા જોઈએ.
અને આપણે અત્યારે ખાતર વાવી તો ભેગું આપણે લીટા થઈ જઈએ દાતાના એ ઊંડા રહીએ સા, એટલે આપણે વાહે પાઇપ બાંધી દીધો હે, એટલે વાહે ઢહડાતો આવે તો લીહું થતું આવે, એટલે પાછી તલી ઉપર સરી વવાય. આપણે ખાતર વવાઈને થઈ ગયું કમ્પ્લીટ અને હવે વાવવાની છે તલી. અને આપણે તલ છે 90 દિવસ વાળા, એટલે કે 90 દી પાકીને કમ્પ્લીટ થઈ જાય. પછી 10 દી આગા પાછું થાય, કદાચ 100 દી થઈ જાય. અને વરસાદ ઓછો હોય ને વાતાવરણ અનુકૂળ ન હોય તો 80 દી પાકી જાય, કઈ નક્કી ન હોય. આપણે તલીના શક્કર ઝીણા હોય, હાવ નહીં જેવા, એટલા એટલા ખાલી બબે ત્રણ ત્રણ દાણા ઉપાડે ને એવા હોય, એટલે આપણે ચડાવી દીધા કમ્પ્લીટ. અને હવે તલી નાખીને કરી હાલતું ગણેશ બાપા નામ લઈને.
હા, એ તલ હારા જ થાહે જોજો.
થાય જ ને, વાવી એટલે થાય, કોઈ પણ વસ્તુ વાવી એટલે થાય.
હા,
અને જે આપણે ઓયણીથી વાવેતર થાય ને તલીનું, એવું હાથથી ન થાય. ભલે આપણે ગમે એવું કહી કે આપણે વાવી એમાં ફગે નહીં, પણ ભાઈ ઓટોમેટિક ઓટોમેટિક પછી તો આપણે સેટિંગ આવડવું જોઈએ. જો સેટિંગ ન આવડે તો વધારે પડી જાય અને કાંઈ ઓછી થાય. પણ તલી તો તમારી કદાચ સેટી હોય ને બબે આંગર જગ્યા ત્રણ ત્રણ આંગર, તોય વાંધો ન આવે, છોડવો સારો થઈ જાય. હવે નૈનાને કહી ગણેશ બાપા નામ લઈને તલી નાખી દે.
અને તલી આપણે આમાં જોઈ કેટલી ખબર છે? 250 ગ્રામ,
વીઘે 250 ગ્રામ જોઈ, જાજી એનાથી જોઈ નહીં, કારણ કે
પણ આપણે તોય 500 ગ્રામ લઈ લીધી છે.
આપણે શું છે વહીણી મોટી છે ને, એટલે વહીણીમાં પડી રહી તલી. અને વાવવાની છે 18ની જારી વખેડી. જે ઓમ વાવીને આપણે ક્યારામાં લાગે તો કિલો થી 1.25 કિલો જોઈએ, આમાં એટલી બધી કઈ જોઈ નહીં.
જોકે ઓય આ તલી આપણે આમાં પહેલી વાર જ વાવી છે કે નહીં આ ઓયણી?
પેલી વાર જ
હજી ટ્રાય જ કરી છે, એટલે અનુભવ કરી છે. ઉનાળે તલી આપણે વાવતા એ તો ઓલા મોટા ટ્રેક્ટર થી વવરાવી લેતા.
હા, આ પેલી વાર જ વાવેતર કરી. પણ તલી વસ્તુ એવી છે કે દાણો દાણો ઉપાડી એમાં જોઈ કેટલીક.
હા, હાલો હવે ચાલુ કર.
જોજે હો, બરોબર પડે ને.
તો તલી આપણે વાવવાનું થઈ ગયું ચાલુ. અને આ સકટ તલીના માપના જ છે, તલીના જ હોય. તલી એક ખાસ ધ્યાન રાખવાનું કે ઉપર સરી જ વાવવાની, ઊંડી જરીય ન વાવવાની. એટલે હાવ આપણે તલી જો ઉપર સરી જ વાવી છે, ઊંડી જાય ને તો તલી ઉગે નહીં, ઈ દબડાઈ જાય. એટલે હા ઉપર વાવી છે. અને તલીને ઉગતાય વાર લાગે ને, ઈ ફટાફટ ઉગી જાય. જો આપણે એ તો દીવાહો છે એટલે આપણું નક્કી જ છે કે વાડીએ કઈ કામ કરવાનું થતું નથી, પણ તોય એટલું સારું કે હું હાલીને વઈ આવી, તમને કામ મૂકીને તેડવા ધક્કો ખવડાવ્યો નથી. એટલે આપણે ધીમે ધીમે હાઈલે આવ્યા. એક ટાણું હજી હાઈજે કરવાનું છે, એટલે ફરાળમાં જોઈએ એવું થાય નહીં.
અને આપણે કામ હતું આજ તલ વાવવાનું, એટલે આપણે તો તલ વાવ્યા ને આપણે તો ખાતર વાવ્યું ને તલ વાવ્યા ને એમાં હતા. એટલે સવારે કઈ મેં ખાતર નાખ્યું નથી. અને આપણે જે ઘરે રાખ્યું છે એમાં નાનજી બાપા ખાતર નાખતા હતા, એટલે પછી કઈ બહુ જાજુ નહોતું રહ્યું, 3 વીઘા જેટલું કે 2 વીઘા જેટલું બાકી હતું. એટલે બપોર પછી આવીને આપણે જે 20-25 આયરું બાકી હતી એ નાખી. અને ભાગમાં જે છે મહેશભાઈને, એમાં મહેશભાઈએ નાખ્યું, એટલે મરચીમાં નાખી દીધું અને કપાસમાં નાખી દીધું. આપણી મરચી થઈ ગઈ છે અત્યારે 23થી 24 દિવસની, એટલે હવે એમાં મૂરિયા કમ્પ્લીટ એના ફૂટી ગયા હોય, એટલે હવે આપણે એને ઉરિયા ખાતર આપી તો આપી શકી અને એ ખાતર લઈ શકે. અને કપાસ આપણો થઈ ગયો છે 1.25 મહિનાનો, એટલે કપાસમાં ખાતર હવે આપવાનું ટાણું થઈ ગયું છે. અને ઉરિયા ખાતર એવું છે કે એક દીવા જેવું કામ છે, દીવો કરીને અંજવાળું પડે એમ ઉરિયા ખાતર નાખી એટલે પરબારો છોડવું અંજવાળું પાડે. એટલે તમે મરચીમાં કે કપાસમાં વૈશમાં 5 આયર મૂકી દ્યો તો આપને અંદાજ આવે કે આમાં ઉરિયા કેટલું કામ કર્યું. કારણ કે અત્યારે ઉરિયા નાખ્યું હોય એ આખું વરસ તમને એમ ખબર પડી જાય કે આ આયરમાં હા, 5 આયરું મૂકીને એમાં ઉરિયા બાકી રહી ગયું, એટલો ડિફરન્સ આવે.
ઉરિયા બાકી રહી ગયું.
પણ એ તમે 5-10 વીઘાના ખેતરમાં 5 આયરું મૂકી દો ને તો ખબર પડે. આખું વરસ ઈ 5 આયરું મોર ન થાય, પછી મરચી હોય કે કપાસ હોય.
અને મેન તો જે મરચીને વધારવું હોય ને કપાસને, એમાં તો મેન ઉરિયા જ. આપણે એક વર્ષથી અનુભવ કરી લીધો, ઉરિયા ચાલુ રાખ્યું તો મરચી કેટલી કઈ કઈ ઉપર થઈ.
અને ઘણા ખેડૂત એમ કહેતા કે મરચીમાં ઉરિયા ન નખાય, ઉરિયા નાખી તો કુકડ આવે. પણ કુકડ આવે કદાચ આવતી હોય, હાલો વાંધો નહીં, પણ કુકડની દવા તો આપણે અમે છાંટતા જ હોય, અઠવાડિયે 10 દી એક રાઉન્ડ તો મારતા જ હોય. એટલે કુકડ આવે તોય કુકડ વહી જાય, અને બને ત્યાં લગી કુકડ ન જ આવે, ઉરિયાથી આવે એવું કઈ છે નહીં. કારણ કે અમે 10 વર્ષથી વાવી છે, 10 વર્ષથી ઉરિયા નાખી છે. તમે 10 દી 10 દી ઉરિયા નાખી દ્યો અને તમારે જો કુકડ આવે તો કેજો.
અને આવે તો એનો કોઈ પ્રશ્ન નથી, કારણ કે આપણે દવાઈ છાંટી જ છીએ.
ઈ તો વાતાવરણના હિસાબે જે રોગ આવતો હોય ને ઈ બધાય આવે છે.
આપણી મરચી 23થી 24 દીની થઈ ગઈ અને હજી આમાં કોઈ જાતની દવાનો છંટકાવ કર્યો નથી અને અત્યારે હજી કાંઈ એમાં જરૂર નથી, કારણ કે વાતાવરણ સારું હોય તો દવા ફરજિયાત છાંટવી એવું કાંઈ હોતું નથી. ખેડૂને આપણે એમ હોય કે અસલ દવા છાંટી દઈ તો સારી ફૂટ થઈ જાય અને એકદમ મંડે વધવા. હકીકતમાં દવા કોઈ માખણ કે ઘી નથી કે એનાથી તમારો મોલ વધી જાય. એ તો એક રોગ હોય તો રોગને કાઢવાની દવા છે, એ કોઈ વધારવાની નથી. તમારે વધારવી મરચી તો કોઈ જીબ્રેલિક એસિડ કે એવું કઈ મારો તો એનાથી મરચી વધે.
મરચી છે ને એની રીતે વધશે જ, હજી મરચા ન થયા ને ત્યાં લગન ઈ હારામાં હારી વધશે જ, એટલે એમાં કઈ કરવું ન પડે. મરચા આવશે ને પછી વધવાની ઉપાધિ કરવાની છે.
પણ મરચી આમ તો તમે જીબ્રેલિક એસિડ મારો એટલે એકદમ દીવો થઈ જાય, પણ હજી જરૂર નથી આને, કારણ કે હજી એની રીતે જે કુદરતી વધ થાય છે એ વધે છે ને ઓમાંય રોગ ન આવે એટલે એની રીતે વધવાની જોઈએ, એના રોગ કોઈ આવ્યો નથી. અને મેન પ્રશ્ન તો ઈ કે તમારો રોગ મરચીમાં આવે કહીએ તો કે એમાં 10 થી 15 મરચા થાય ને પછી જ કુકઈનો પ્રશ્ન રહે, ત્યાં લગી એમાં કોઈ જાતની કુકડ આવતી નથી.
અને આપણે તો આમાં અત્યારે ઈયળે નથી, પાંદે બધા એવા સરસ જ નથી, ઈયળનો પ્રશ્ન હોય પણ આપણે નથી હજી.
નથી. એટલે બને ત્યાં લગી અત્યારે કઈ ઊંચી દવાની જરૂર નથી. છાંટો તો હલકી છાંટો, 700-800 રૂપિયાની લીટર, કોઈ આને 10,000ની લીટરની જરૂર છે નહીં. પણ અત્યારે તો એકેય દવાની જરૂર જ નથી. પણ તોય અમુક ખેડૂત આપણે છે હક ન થઈ. હું હમણાં ગયો તો એક ઠેકાણે, તો કે અમે તો કે મરચીમાં 3 રાઉન્ડ મારી દીધા, તમે 3 રાઉન્ડ મારી દીધા તો તમે ખરેખર અમારાથી ઘણા આગળ નીકળી ગયા કીધું. એટલે મેં એને કીધું આ દવા એ કોઈ માખણ કે ઘી નથી, તો આને ગણ કરે, જરૂર ન હોય તો દવા ન મારો, જમીનને નુકસાન કરે છે અને ખોટા પૈસા જાય છે.
જો હવે હું આવી ગઈ એટલે ખોટી કરી દીધા.
હા.
હાયરું આપણે 4 બાકી છે, એટલે તમારે 2 ઉથલ વરવાની છે, ઈ વરજો ને આમાં નાખવાનું કેટલું હોય પ્રમાણ ઈ કેજો એટલે ખબર પડે.
અત્યારે ઉરિયા નાખવાનું વીઘે 10 કિલો હોય ને ઉરિયા એટલે બસ થઈ પડે, એનાથી જાજી જરૂર નંબરે એમ. 5 વીઘામાં તમારે એક થેલી હોય ને એટલે થઈ જાય ટેસ્ટથી.
હા, ચાલુ કરો. તો હવે બીજી ઉથલ રહી, છેલ્લી ઉથલ જ.
હવે હમણાં નખાઈ જાહે, કારણ કે નાનજી બાપાએ જાજુ નાખી દીધું હતું, ખાલી 20-25 જ બાકી હતી એટલી જ નાખવાની હતી, બાકી નખાઈ ગયું. આપણે એક મુઠ્ઠી ભરી, એક મુઠ્ઠીમાં 15 છોડવા નાખીને એટલે એ તમારું ઉરિયા માપનું થાય, એનાથી વધારે નહીં. 15 છોડવા તો નખાઈ જ જવા જોઈએ એમ, એટલું ઉરિયા જોઈએ એટલે તમારે હે ને 5 વીઘામાં એક થેલી થઈ જાય.
સારું છે, એટલી મરસી ઘરે રાખી છે એટલે તમને કામ કરવું પડે.
અને ઉરિયા વસ્તુ તો એવી છે નાખવાની કે હાવ હેલી અને મજા આવે, આમાં કઈ થાકોડો લાગે નહીં તમારે, જરી જરી નાખા રાખવાનું મજા જ આમ.
અને આ વસ્તુ છે ને, ઉરિયા તો કામ એવું જ કરે, નાઇટ્રોજન તો એકદમ વધારી દે મરચીને.
હા, આપડા મઠ હોઈ ગયા કે નહીં એ જોઈ લઉં.
મરચી ને ઉંદેડા ખાઈ ગયા.
નથી ગયા. છે દીવાહો એટલે દીવાહો એટલે હો પરબનો માહો, પણ દીવાહામાં એવું હોય કે આપણે કાંઈક રસોઈ બનાવવી જ પડે કાબા, કંઈક રાંધવું પડે, એટલે મતલબ તાવડો ચડાવવો પડે. બાપુજી હતા ને તો અમારે દીવાહાનું નક્કી જ હતું કે વાનવા અને ગૈરા થેપલા ઈ બનાવવાના જ. દીવાહો હોય ને એટલે એ અમારું મેનુ નક્કી જ હતું. પણ તોય હવે આજે આપણે ગૈરા થેપલા બનાવશું. હમણાં ઘણો ટાઈમ થયા નથી બનાવ્યા, દીવાહાના બનાવી કાબા. અને અમારા બાપુજીને વાલાય બહુ હતા ગૈરા થેપલા, એ બહુ જ ખાતા. હા, એ વાનવા બનાવવાના, નકર નહીં ખાય. ચણાના લોટના વાનવા હોવા જ જોઈએ, નકર એ થેપલું એક અડે નહીં. બે મિક્સમાં ખાલી બે દઈ દો ને એટલે એને કાંઈ ન જોઈએ, એવા વાલા હતા. એટલે આપણે વાનવા તો નથી બનાવતા, વાનવા કોઈ માગે નહીં બાપુજી વગરનું. અને એ વયા ગયા એને 8 વર્ષ થઈ ગયા, પણ આપણે જ્યારે ગૈરા થેપલાનું નામ આવે ને ત્યારે એની યાદ એટલી આવે કે એને બહુ વાલા હતા એમ. આપણે ગૈરી પૂરીનો લોટ બંધાઈ ગયો ને ગૈરી પૂરીનો લોટ એકદમ હાવ ઢીલો હોવો જોઈએ તો જ પૂરી. જે આપણે ગૈરા થેપલા તરાઈ ગયા છે, હવે બનાવવાના છે વડા.
મેં કીધું પૂરી જઈ છે, તે તો આમાં નવીન કર્યું હોય તો.
રસોઈ બનાવવામાં આળસ ન કરે. તમને હજી મરચા વાળા ભજીયા કરી દે.
હોય નહીં.
હા, કારણ કે દેવાંશી પપ્પાને છે ને વડા ભાવે નહીં.
તો કાંઈ ન કરે.
અને આપણે કાલ સેન્ડવિચ, એટલે જ સેન્ડવિચ બનાવી હતી, કઈ તળેલું નહોતું બનાવ્યું, કારણ કે આ દીવાહાનું તો બનાવવું જ પડે કંઈક ને કંઈક, પછી રોજ એવું ન ભાવે. અને મારા મમ્મી માટે સારું, બીપી એટલે એને તળેલું ન ખવાય, એટલે આપણે સેન્ડવિચ કાલ કરી દે.
એટલે આપણે દીવાના ભજીયા ખવડાવી દેવા એમને.
હા, તમને આપણે ભજીયા તમને 2-3 દી દઈ દઈએ, તમને તો કઈ પ્રશ્ન થાય નહીં, પણ ખવાય નહીં 2-3 દી, એટલે આપણે 15 દી કેમ હોય હોય ખરા ભજીયા.
સારું બનાવો બીજું.
ઉનાળામાં બ્રેક લાગી જાય ભજીયા. એ તો આઈ જ ના પડે, ભજીયા ન કરતી એમ. અને વડા તો દેવાંશી પપ્પા ખાતા જ નથી, એને ભાવતા જ નથી.
આપણે ફુલવણી જોઈ મેથી મરચાના.
હા, એ બનાવી છે. બાને કીધું જ છે કે મરચાનું કટિંગ કરજો ને એ હજી આરતી થઈ જાય પછી બનાવવાના. હવે ઈ ગરમ ગરમ વડા ગરમ ગરમ સીધા ખવાય નહીં. એટલે ઈ કીધું ઘાણમાં પૂરી તરાઈ ગઈ ને તો ભેગો એક કરી જ નાખ.